વંદે માતરમ, ભારત માતા કી જય. જેપી મેઘાણીના આપ સૌને જય માતાજી, જય ભોલેનાથ. સાયલા તાલુકાના કોટડા ગામના વતની એવા રોહિતભાઈ મસરૂભાઈ જીડિયા, જેઓ તામિલનાડુમાં ઇન્ડિયન નેવીમાં ફરજ બજાવતા હતા. ઇન્ડિયન નેવીમાં ફરજ બજાવતા રોહિતભાઈ મસરૂભાઈ જીડિયા જે શહીદ થઈ ગયા છે, તો આપણે સૌ સાથે મળી અને પરમ કૃપાળુ પરમાત્માને એવી પ્રાર્થના કરીએ કે હે પરમાત્મા, અમારા રોહિતભાઈના આત્માને સદગતિ આપજો, એના આત્માને સુખ શાંતિ આપજો અને એના પરિવાર ઉપર આજે દુઃખ આવી પડ્યું છે એ દુઃખ સહન કરવાની એ પરિવારને શક્તિ આપજો. જો કે રોહિતભાઈના આત્માને તો શાંતિ જ હોય, એના આત્માને સદગતિ જ હોય, કારણ કે રોહિતભાઈએ માતૃભૂમિ માટે પોતાના પ્રાણનું બલિદાન આપી દીધું છે. દુશ્મનોએ દગો કર્યો છે અને રોહિતભાઈએ પોતાના પ્રાણ આપી દીધા છે. રોહિતભાઈએ આપણી માતૃભૂમિ માટે, ભારત માત માટે પ્રાણ આપી દીધા છે, એટલે એના આત્માને શાંતિ જ હોય, એના આત્માને સદગતિ જ હોય. છતાં પણ આપણે સૌ સાથે મળી અને પરમ કૃપાળુ પરમાત્માને એવી પ્રાર્થના કરીએ કે હે પરમાત્મા, એના આત્માને શાંતિ આપજો. મિત્રો, મેં વાંચ્યું છે ને મેં સાંભળ્યું છે ને મેં જાણકારી મેળવી છે ત્યાં સુધીની વાત કરું તમને કે આ આતંકવાદી, ત્રાસવાદી, ઉગ્રવાદી એવી છત્રી છત્રી પ્રકારની ટીમો છે જે આપણા ભારત દેશ ઉપર હુમલા કરે છે અને હા, એને જડબાતોડ જવાબ આપે છે આપણી આર્મી હો, આપણા ભારત દેશની આર્મી. તમે વિચાર તો કરો, આપણે 2-5 દિવસ જો ઘરથી બહાર જઈએ ને તો આપણને આપણો પરિવાર યાદ આવે છે, આપણું ઘર યાદ આવે છે. તો મિત્રો, તમે વિચાર તો કરો કે આપણા જવાનો, આપણા આર્મી વાળા, તમે વિચાર તો કરો, પોતાના પરિવારથી દૂર રહી અને ભરી બંદૂકે જે દુશ્મનોનો સામનો કરે છે. અને મેં સાંભળ્યું છે ત્યાં સુધીની વાત કરું કે મિત્રો, એ લોકો જે આતંકવાદીઓને પકડે છે ને તો એની પાસે એવા હથિયાર નીકળે છે જે આપણા અમુક માણસોએ જોયા પણ ન હોય એવા બધા હથિયાર નીકળે છે. છતાં એવા આતંકવાદીની સામે, એવા ત્રાસવાદીઓની સામે આપણી આર્મી છે, આપણી મિલિટરી છે, એ એમ કહેવાય કે ઝઝૂમે છે 24 કલાક. એટલે ખરેખર આર્મીવાળા જે કોઈ ભાઈઓ છે એમને તો મારા વંદન છે, પણ એમના પરિવારજનોને પણ મારા વંદન છે. મિત્રો, આવી તો નેક ટેક અને ધર્મની જ્યાં પાણે પાણે વાત હોય ને એમ આપણા દેશના આર્મીવાળા છે ને એની એક એક ઘરની આવી કહાનીઓ હોય છે કે જે પોતાના પરિવારથી દૂર રહી, એના પરિવારોને સંકટ પડતા હોય છતાં પણ એ લોકો મારીને તમારી આપણી રક્ષા કરે છે, આપણા ભારત દેશની રક્ષા કરે છે. અને એ લોકો જ્યારે બોર્ડર ઉપર ભરી બંદૂકે ઊભા હોય છે ને, ત્યારે આપણે અહીંયા સુખ શાંતિથી રહી શકીએ છીએ, સુખ શાંતિથી સૂઈ શકીએ છીએ. આપણે, હું અને તમે એસી પંખો ચાલુ કરી, લાઇટ બંધ કરી, ચાલુ કરી અને સૂઈ જાય છીએ. પણ મિત્રો, ત્યાં એ લોકોને કાંઈ ઠેકાણા નથી હોતા. રાત દિવસ એ લોકો મારી ને તમારી રક્ષા કરે છે, એટલે આપણે અહીંયા શાંતિથી સૂઈ શકીએ છીએ. તો મારી તમને બધાને ખાસ વિનંતી છે કે તમારી આજુબાજુમાં કોઈ ભાઈ અથવા કોઈ બેન જો આર્મીની અંદર ફરજ બજાવતા હોય અને એના પરિવારને કાંઈ તકલીફ હોય ને, તો ખડે પગે ઊભા રહીજો મારા વાલા, કારણ કે એ લોકો ત્યાં આપણી રક્ષા કરે છે ને, ત્યારે આપણે અહીંયા સુખ શાંતિથી રહી શકીએ છીએ. મિત્રો, હું JP MEGHANI રાજકોટથી. મારા મોબાઈલ નંબર છે 99246 17281. મોબાઈલ નંબર ફરી બોલું છું, 9924617281. જય મહાદેવ બધાને, ભારત માતા કી જય, વંદે માતરમ.